સુરત બાદ આગળ વાત હવે નવસારીની કરીએ તો નવસારી જિલ્લામાં મેઘો મુશળધાર થયો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે દશેરા ટેકરી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાના કારણે તેને 25 જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે અને સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દશેરા ટેકરીના આ દ્રશ્યો છે. સતત પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને હવે પોતાના ઘરથી બહાર નીકળવામાં પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
નવસારી જિલ્લામાં મેઘો મુસળધાર વરસી રહ્યો છે. વીતેલા 4 દિવસથી સતત નવસારી શહેર સહિત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. હવે વરસાદનું જોર સતત વધતા નદીઓમાં પાણીની આવક વધી રહી છે. સાથે સાથે જ શહેરના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોની હાલાકી પણ વધી રહી છે. સીધા જ હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ શહેરના દશેરા ટેકરી વિસ્તારના રેલ રાહત કોલોની વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં ઘૂંટણસમા કમરસમા પાણી ભરાયા છે. લોકોની હાલાકી અહીંયા વધી રહી છે. સતત જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અહીંયાના રેલ રાહત કોલોનીના તમામ ઘરોની અંદર પાણી ભરાયા છે. લોકો સતત હાલાકીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ હજી પણ વરસાદનું જોર યથાવત છે, ત્યારે અહીંયા સ્થાનિક નગરસેવક પણ આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે સીધા જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. વિજયભાઈ, શું સ્થિતિ છે અને શું પગલાં લેવામાં આવી રહ્યા છે પાલિકા દ્વારા?
હાલમાં પૂર્ણા નદીની સપાટી 17 જેવી થઈ ગઈ છે અને રેલ રાહત કોલોનીમાં ઘૂંટણથી ઉપરને 20થી 25 જેવા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે ને આવી જ પરિસ્થિતિ બાલાપીર દરગાહના પાછલા ભાગે છે. પ્રશાસન તરફથી સવારે પ્રાંત સાહેબને ફોન કરતા તાત્કાલિક પ્રશાસન હરકતમાં આવી ગયું છે અને તમામ લોકોને અહીંયા આંગણવાડીમાં શિફ્ટ કરવામાં આવ્યા છે.
કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે વિજયભાઈ?
એ 25થી 30 જેવા લોકોનું સ્થળાંતર કર્યું છે, તો છતાં પણ લોકો નજીક છે એટલે પાછા જોવા માટે આવ જાવ કર્યા કરે છે.
બિલકુલ, તો જે રીતે સ્થાનિક નગરસેવક આપણી સાથે જોડાયા હતા તેમના જણાવ્યા મુજબ આ વિસ્તારમાંથી 25થી 30 લોકોનું સ્થળાંતર નજીકના કેન્દ્રમાં કરવામાં આવ્યું છે અને હાલ પણ વરસાદની જે સ્થિતિ સતત વધી રહી છે, સતત વરસાદ વરસી રહ્યો છે, તેને પગલે જિલ્લા વહીવટી તંત્ર સહિત પાલિકા તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. રાજન રાજપૂત, SandeshNews, નવસારી.